કોમલ ચિત કરી લીજીએ, જેમ હૃદય રહે નિર્ધાર. એણી પેર કરું રામત મનડા થયા મહામત. એણી પેર કરું રામત મનડા થયા મહામત. ખાંત ખરી હે લાગે ચિત વાલા જીસુ હે તરી. ખાંત ખરી હે લાગી ચિત વાલા જીસુ હે તરી. બોલો શ્રી સ્વામી શ્રી લાલદાસજી મહારાજ કી જય. ઓરો આવ વાલા પણ ઘૂમડલે ઘૂમીએ, વાણી વિવિધ પેરે ગાવું, વાણી વિવિધ પેરે ગાવું. અનેક રંગ રસ ઉપજાવીને મારા વાલૈયા તુને વાલેરી થાવું, મારા વાલૈયા તુને વાલી વાલી થાવું. બોલો સદગુરુ મહારાજ કી જય. શ્રી રાજશ્યામાજીની અસીમ કૃપા. આપણે બધાએ આ જાગણી બ્રહ્માંડના આ જાગણી લીલાની અંદર બધા મળીને આ જાગણી રાસ ખેલી રહ્યા છે. એવાની અંદર આ જાગણી લીલાની અંદર જે સખીઓ જાગણીની સેવા કરી રહી છે એવી દરેક સિરદાર સખીઓના ચરણોમાં કોટી કોટી પ્રણામ.
જેમાં અમારા ડૉક્ટર વિજયભાઈ પહેલેથી જ અમે એને જાણીએ છીએ, સુશાંત મહારાજ, તેમજ અહીંયા જે પણ જાગણીની સેવામાં, આ મંચની સેવામાં કે આ નાની મોટી જે પણ સેવામાં બધા ભેગા મળીને અત્યારે રાજજી મહારાજના લાડ લઈ રહ્યા છે ને, એવા બધાય સુંદર સાથના ચરણોમાં પ્રણામ. એ પ્રણામ, બધાય બોલજો પ્રણામ, એ પ્રણામ. સુંદર સાથજી, આપણે આ વિતકના મહિનાની અંદર ખૂબ સરસ રીતે આપણને વિજયભાઈજીએ સરસ આ વિતકના વચનો સંભળાવ્યા, જેમાં વિતક સંભળાવતા સંભળાવતા આપણે પહોંચ્યા છીએ. ક્યાં પહોંચવાના છે આજે? પન્ના, જ્યાં બંને સ્વરૂપનું મિલન છે. કોણ બંને સ્વરૂપ? મહારાજા શ્રી છત્રસાલ મહારાજ શ્રી શકુંડલ સખી અને આપણા પ્યારા લાડલા વાલા શ્રી પ્રાણનાથજી મહારાજનું મિલન છે. તો એવા બંને સ્વરૂપનું મિલન થતું હોય એવા સમયે એમ જ હૃદયમાં ભાવ લેશું કે મારું ને મારા ધણીનું મિલન થઈ રહ્યું છે. બોલો રાજશ્યામાજી, કોનું મિલન છે? કોનું? મારું અને મારા ધણીનું. ભલે અહીંયા વચનોની અંદર મહારાજા શ્રી છત્રસાલ મહારાજનું મિલન થઈ રહ્યું છે, પણ અત્યારે મારું મિલન મારા ધામના ધણી સાથે થઈ રહ્યું છે. એવા ભાવ લઈને જ્યારે આપણે આ વચનો સાંભળવા બેસીએ તો એનો આનંદ, એનો હોશ, એની સજગતા એક ધારી જળવાયેલી રહેશે. તો વાલા સુંદર સાજી, મહામતી કહે, એ મોમીનો, કોને કહે છે? જવાબ આપજો, કોને કહે છે? મને. આપણને કહેશું તો હું થાય આપણને. કોને કહે છે? હું એકલો નહીં બોલું. કોને કહે છે? મને કહે છે. મહામતી કહે, એ મોમીનો, મને કહે છે. બીચ મહામતી કહે, મોમીનો, એ ગడ్ઢા કી બીતક આગે કહો પરના કી જો હે હુકમ હક. હવે આગળની જે વિતક છે એ પન્નાની છે, અને હું એ કેવી રીતના કહીશ? જે રાજ્ય એ જ પ્રમાણે કહીશ. હવે રાજજી મહારાજનો હુકમ અહીંયા એ જ કામ કરે, અહીંયા એ જ કામ કરે ને અહીંયા એ જ કામ કરે ને અહીંયા એ જ કામ કરે. કોઈને એવું નથી રાખ્યું કે આને ઓછો નાનો વધારે. બધા ઉપર રાજજી મહારાજનો હુકમ એક સરખો જ કામ કરી રહ્યો છે.
પણ એ હુકમનો અનુભવ એને જ થશે જે પોતાનું સર દેશે, પોતાનું માથું દેશે, જે પોતે સમર્પિત થશે. એમ એમ એના ઉપર હુકમનો, એની અંદર મહેરનો અનુભવ થતો જશે. તો વાલા સુંદરસાથજી, આપણે વાત ઓર ના લેતા એમ સમજીએ કે આ બંને સ્વરૂપનું મિલન કેવી રીતના થાય છે. પહેલે સુરત સિંહ સુની બીચ રામનગર, દેવજી કો દિખાયા તો કહ્યા પૈગંબર. પૈગંબર એટલે સંદેશો આપવા વાળા, જે પરમાત્માનો સંદેશો આપી રહ્યા છે એવા. તો મહારાજા શ્રી છત્રસાલ મહારાજના પૈગંબર કોણ બને છે? એના જ ભત્રીજા દીવાન દેવકરણજી. હવે દીવાન દેવકરણને પણ કોણ સંભળાવે છે? તો સુરતસિંહ. આ બધાય નામ લેવાનો ફાયદો શું? ડાયરેક્ટ છત્રસાલ મહારાજનું મિલન કરી દો ને એટલે ખ્યાલ આવે, પણ એનાથી ખ્યાલ આવે કે કઈ સખીએ કેટલી મહેનત કરી રહી છે. અત્યારે કોઈ પણ નાની મોટી સેવા કરીને ભેગા થઈ રહ્યા છીએ ને આપણે, એ બધાયના નામ અખંડ વિતકની અંદર અત્યારે ઉજાગર થઈ રહ્યા છે. આપણા બધાયના નામ બોલશે. તો દીવાન દેવકરણ દ્વારા સંદેશો કોને પહોંચે છે? મહારાજા છત્રસાલ મહારાજને. અને જેઓ આજે આયે રાજ રામનગર તહા બિરાજે બરસ દોએ, મિલે દીવાન દેવકરણ ઈમાન લ્યાએ સોએ. અહીંયા એ ભાવ બતાવે છે કે રામનગરની અંદર શ્રીજી મહારાજ 2 વર્ષ સુધી રહે છે. આ એટલા માટે આગળથી વાત કરવામાં આવે છે જેથી આપણને બધાને ખ્યાલ આવે છે કે કેવી રીતના મહારાજા અને શ્રીજી મહારાજનું મિલન થાય છે. ઉમંગ અંગ મેં આયા કહો જાય છત્રસાલ. જ્યારે મને કાંઈક એમ ખબર પડે ને કે આ નીધમાં બહુ રસ છે, બહુ આનંદ આવે છે, તો મને એમ થાય કે હું મારી કોક લાડલી સખી, મને એમ થાય કે મારા કોઈ દોસ્ત, મને એમ થાય કે મારા સગાવાલાને કહું કે જો આની અંદર કેટલો બધો રસ છે આ વાણીની અંદર. થાય કે ન થાય? જ્યારે મને એકલાને મળતું હોય ને કાંઈ, માની લો કે અત્યારે બધા જાણે છે આમાં કે આમાં એવું જરૂરી નથી કે આ પ્રણામી માટે જ છે, આ કોઈ નિજાનંદ સંપ્રદાય માટે છે એવું નથી, આ જગ જાહેર છે. અને એમાંય બહુ પ્રેમથી જેને રૂચ્યું, જેને મજા આવી, એને એમ લાગ્યું કે નહીં આમાં કાંઈક એવો રસ છે, એવો રસ છે કે મૂળમાં પાણી રેડવાથી દરેક પાંદડા લીલા થશે, તો આ તો બહુ સારું, બહુ સરળ. અને મૂળ અક્ષરાથી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, એનાથી અક્ષર, અક્ષરથી ક્ષર, એનાથી બ્રહ્મા વિષ્ણુ મહેશ. ટૂંકમાં લઈએ આપણે, બાકી તો સ્વરૂપ બતાવ્યું છે.
એનાથી કરોડો દેવી દેવતા એક સદે સબ સદે સબ સદે સબ જાય. તો મને કોણ મળ્યું? એક અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. ઈ મૂળ છે, ઈ જળ છે. હવે એમાં હું પાણી રેડીશ, હું એની અંદર જલ સેચીશ તો કરોડો દેવી દેવતા રાજી થશે, બધા પાંદડા લીલા થશે. તો કેટલું સરળ થઈ ગયું. મને એક નીધ મળી, એક ઠેકાણે ક્યાં પાણીને મૂકવું જેથી કરીને બધા રાજી થશે, જેથી કરીને મારે દરેક પાંદડા ઉપર પાણી ચોપડવા જવું પડશે નહીં. બોલો રાજશ્યામાજી. હવે જ્યારે આપણે રાજશ્યામાજી બોલીએ ને ત્યારે ખાલી રાજશ્યામાજી નહીં બોલીએ, આમ કહીને બોલશું હો. એટલે એનાથી શું થશે કે આપણે આમ સીધા થાશું, સીધા થાશું તો બધું અંદર જશે. એ તો વાત છે, એવું કઈ છે નહીં, પણ આપણે હોશમાં રહીએ ને. બોલો રાજશ્યામાજી, એકદમ સીધા હાથ. બોલો રાજશ્યામાજી, બોલો રાજશ્યામાજી, બોલો રાજશ્યામાજી. સુંદર સાજી, મને મળ્યા મારા મનના ભરથાર. કોણ મળી ગયું આપણને? મને એમ થાય કે હું મારા કાકાને કહું, મારી સખીને કહું, મારા મહારાજા શ્રી છત્રસાલ મહારાજને કહું, તો એના અંદર ઉમંગ હમાતો નથી. નો હમાયો. જ્યારે કોઈ સુંદર સાથ મળતા હોય તો ઉમંગ નો હમાય, જ્યારે કોઈ પ્રેમી આત્મા મળે તો ઉમંગ ના સમાય. અહીંયા દીવાન દેવકરણની અંદર એમ એમ થાય છે કે હું છત્રસાલ મહારાજને કહું કે તમે જેની રાહ જોવો છો ને બુદ્ધ સ્વરૂપ અત્યારે આવી ગયું છે, તમે એના દીદાર કરવા જાઓ. આપણને બધાને મળી ગયા, આપણને વાંગમય સ્વરૂપે મળી ગયા. જ્યારે સાક્ષાત નવતનપુરી માતા ત્યારે મળ્યા, મંગલપુરી માતા ત્યારે મળ્યા, જ્યાં જાય જ્યાં સુંદર સાથ, જ્યાં વાણી બિરાજમાન છે ત્યાં બધે આપણને રાજ્ય. તો આપણી અંદર મળ્યા હોય એને હોય, નથી મળ્યા એને ન હોય. મને ઉમંગ છે અહીં કે ઉમંગ અંગ મેં આયા કહો જાય છત્રસાલ. હવે એક સખીનો ઉમંગ આવ્યો તેમ થાય કે હું ગામે ગામને કહું કે જો આમાં કેટલો રસ છે, કેટલો આનંદ છે, તમે જો આનો લાભ તો લ્યો. તો ખરેખર મને એ ઉમંગ છે? પૂછવાનું પોતાની જાતને, પોતાની જાતને પ્રશ્ન પૂછો કે આવો ઉમંગ મને.